તો મિત્રો, આપણે શ્યામ ઇલેક્ટ્રોનિક્સમાં જે વિનર કોમ્પિટિશન રાખેલી એમાં જે વિનર થયા હતા ને સંજયભાઈ ઠાકોર, એ પોતે અહીંયા આવી ગયા છે.
મારું નામ ઠાકોર સંજયભાઈ લીલાજી.
અને તમારી ઘરે અત્યારે TV છે?
અત્યારે TV નથી.
હું, વિક્રમભાઈ ને અહીંયા જેટલા છે ને બધા દિલથી ખુશ થયા, કારણ કે જે જગ્યાએ જવું જોઈએ ને એ યોગ્ય વ્યક્તિ પાસે પહોંચ્યું છે.
TV લેવાનું વિચારતા હતા, પણ અમારા નાનો બાબલાને વળી કિસ્મત જાગી ગયા, તે વળી આ TV લાગી ગયું.
અને કોંગ્રેચ્યુલેશન, તમે સરસ મજાનું TV જીત્યા છો.
ફ્રીમાં આપીએ છીએ તેનો મતલબ એવો નથી કે કચરું આપી દઈએ છીએ. એ ભાઈની એક વર્ષની પીસ ટુ પીસની ગેરંટી સાથેનું બિલ આપું છું. વિડીયોની અંદર જે તે વ્યક્તિ કોમેન્ટ કરશે, શેર કરશે, એવા એક વ્યક્તિને આપણે પાછા સિલેક્ટ કરશું પંદર દિવસ પછી. એમાંથી એક વ્યક્તિને આપણે પાછું TV આપશું. શ્યામની આઈડી ફોલો હોવી જોઈએ અને દીપકભાઈની આઈડી
the foodie series, આ બેયની આઈડી ફોલો કરેલી હોવી જોઈએ. કોમેન્ટમાં તમારે TV લખવાનું છે અને પંદર દિવસ પછી ફરીવાર તમારે TV જીતવું હોય ને તો અત્યારે તમે પાંચ જણાને શેર કરો, કોમેન્ટમાં લખો TV.